એડવોકેટ રમણીકભાઈ કોટડિયાને પહેલી વખત વીડિયો જોયા પછી ઓન રોડ લીંબડી હાઈવે ઉપર મુલાકાત માટે એ પણ રાજકોટથી ગયા અને હું પણ રાજકોટથી ગયો. સાહેબ કે ડાયરેક્ટ મળી લેવું હતું ને, પછી ત્યાંથી સોલ્યુશન મળ્યા. અને બીજી વખત ત્યારે કેમ્પ નહોતો પણ માર્ગદર્શન માટે સેમિનાર જેવું રાખ્યું હતું. ત્યારબાદ ઓનલાઈન રજિસ્ટ્રેશન મને ન આવડવાથી મારે બીજાની મદદ લઈ અને ઓનલાઈન રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું પડ્યું અને આ કેમ્પમાં આવ્યો. ત્યારબાદ મેં નક્કી કર્યું છે કે સોગંદનામામાં માર્ગદર્શન પ્રમાણે ડાયરેક્ટ નોટરી પાસે સોગંદનામું બધાય કરાવવા જવું અને જેટલું અધૂરું કામ છે એ પૂરું કરવામાં એકત્રીકરણનું માર્ગદર્શન આપવાથી સાહેબ કહે છે કે જે વસ્તુની બહુ જરૂર ન હોય એને અડાય નહીં. એટલે એકત્રીકરણનું એક વખતની અરજી કરેલી એ હવે હું મુલતવી રાખીશ, કારણ કે એ વખતે મારી ભૂલ નહોતી પણ સરકારની ભૂલમાં જે બેંકમાં ખાતું.